ઠાકર અને પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત દ્વારા ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ત્યારે સુરત શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત સોજી પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારો સહિત તેત્રીસ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જેમાં બાર હજાર સાતસો ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું છે પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું ત્યારે આજરોજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને એસીપી પી કે પટેલ અને એસીપી વિપુલ પટેલ અને ઝોન વન માંગ આવતા પાંચે પોલીસ સ્ટેશનના પી આઈ સાથે વરાછા પોલીસ સ્ટેશન કાપોદરા પોલીસ સ્ટેશન પુના પોલીસ સ્ટેશન સારોલી પોલીસ સ્ટેશન અને સરથાણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું